તો આ બધી ગિફ્ટ્સ અને મેં હજી ખોલી એટલા માટે, કારણ કે ઉતાવળમાં પાયલ દીદી અચાનક આઠ વાગ્યા એવા સરપ્રાઈઝ હતી અમારા બધા માટે, તો એક્સાઇટમેન્ટમાં નીકળી ગયા. ખરેખર આમ બધાએ જે રાડો પાડી છે આખી શેરીમાં અને બધાને એમ થયું કે અહીં શું થયું હશે, પણ એ બધું કેપ્ચર કરવાનું રહી ગયું, કરવાનું કે લોકો અચાનક અમે ત્રિષાને જોઈ કે દરવાજામાં આવી અને અમે જોઈને શોક થઈ ગયા કે આ ત્રિષા જ છે કયો, મતલબ કે બધા લોકો આવ્યા. અને નાના છોકરાનો બર્થડે આવતો હોય એને તમારે યુનિક કંઈક ગિફ્ટ આપવું હોય તો તમે જોઈ શકો કે આ મસ્ત
એ આ એક ડીશ એની ભરી અને આ બીજી લઈ આવ્યો, બોલો. અને આ લોકો તો ભાઈ બે બે હે ને, બે બે ડીશો ભરી હતી. અમારો ખૂંખાર વ્યક્તિ આવે હમણાં. હું કે
હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? તો ભાઈ બે દિવસથી શું કહેવાય કે મયુર હતા બામણવાડા, તો એ તેમના બધા વ્લોગ મૂકતા હતા. તો ભાઈ મારે બધાને thank you કહેવાનું રહી ગયું હતું. જોકે આગળના વિડીયોમાં મેં કીધું હતું, પણ મારા બર્થડેના વ્લોગમાં જેટલા પણ લોકોએ કમેન્ટ કરી છે બધાને દિલથી thank you. અને બહુ બધાએ આ વખતે મારો બર્થડે છે બહુ સ્પેશિયલ રહ્યો, મતલબ કે બધા લોકો આવ્યા અને શું કહેવાય કે અચાનક જ પાયલ દીદીને એ લોકો, કારણ કે એ રાજુલા રહી છે તો જરાય એક્સપેક્ટ નહોતું કર્યું કે એ લોકો પણ આવશે, પણ મયુરે એ બધાને બોલાવ્યા હતા કે ભાઈ બધા આવો ભેગા થાય, અને એ લોકો પણ અચાનક આવ્યા. એ તો અમે Video શૂટ કરવાના રહી ગયો, અમે મોમેન્ટ કેપ્ચર કરવાનું કે એ લોકો અચાનક અમે ત્રિષાને જોઈ કે દરવાજામાં આવી અને અમે જોઈને શોક થઈ ગયા કે આ ત્રિષા જ છે ખરેખર. આમ બધાએ જે રાડો પાડી છે આખી શેરીમાં અને બધાને એમ થયું કે અહીં શું થયું હશે, પણ એ બધું કેપ્ચર કરવાનું રહી ગયું, તો એ પણ સરપ્રાઈઝ હતી. પછી મતલબ કે વંદુ અને મંતવ્ય એ બામણવાડાથી આવ્યા, એ પણ મારા માટે સરપ્રાઈઝ હતી. અને બીજું તો બધું હતું જ ડેકોરેશન ને એ બધું, અને શું કહેવાય કે કોલાબમાં હોય છે એ બધી વસ્તુઓ અમારે તો, પણ બહુ મસ્ત હતું કે તમે જોયું જ હશે Video કે બહુ મસ્ત બન્યો છે Video. અને મેં એમાં બધાને thank you કીધું જ છે, જેટલા પણ અમારી હારે ફેમિલી મેમ્બર્સમાં બધા હતા એ બધાને. અને મારા અમારા જે વ્લોગ છે બરાબર, એમાં સૌથી વધારે ચાર ચાંદ લગાવતા હોય તો એ બચ્ચા પાર્ટી છે, અને તમે જોયો જ હશે કે એ લોકોને કેટલી મજા આવે જ્યારે અમે બધા ભેગા થાય ત્યારે. તો એ બધાએ પણ જોરદાર મોજ કરી. અને બે દિવસ બસ ઓલું કહેતા હતા એવી રીતના કે ત્રણ ચાર દિવસ ફઈને એ લોકો હતા, તો બસ ક્યારે અમે સૂતા હતા, શું કરતા હતા, બસ વાતો અને રાત ઉજા રાતે રાતે જાગીને વાતો કરવાની ને એવી બહુ મજા કરી. તો બે દિવસ કેમ એ ત્રણ ચાર દિવસ વયા ગયા ખબર જ ન પડી. અને હું નિર્વા કાલે જ કહેતા હતા કે હવે બહુ એકલું એકલું લાગે, પણ એ તો થવાનું જ છે. પણ બધાને દિલથી thank you અને મયુરને પણ દિલથી thank you. અને ભાઈ મયુરને તો thank you કહેવાનું થોડુંક બાકી જ રહી ગયું હતું, અને એટલા બધા ગિફ્ટ્સ પણ મયુરે લઈને રાખ્યા ત્યાં, પણ ત્યાં અમે તે દિવસે લેતા ભૂલી ગયા, કારણ કે ઉતાવળમાં પાયલ દીદી અચાનક આઠ વાગ્યા એવા સરપ્રાઈઝ હતી અમારા બધા માટે, તો એક્સાઇટમેન્ટમાં નીકળી ગયા. તો આ બધી ગિફ્ટ્સ અને મેં હજી ખોલી એટલા માટે નથી કે મેં કીધું ચલો મયુર આવશે ત્યારે એની સામે ખોલીશ, અને મને થોડોક આઈડિયા તો છે કે મયુરે શું લીધું હશે. એણે મને પૂછ્યું તું તારે શું લેવું છે તું કહી દે, મને બહુ સરપ્રાઈઝમાં ન દેવામાં મજા આવે.
તો મેં કીધું હતું કે મારો સૌથી પહેલો શોખ તો ક્લોથ્સ એટલે કે કપડાં જ છે, તો કદાચ આમાં બધામાં એ જ છે, મને લાગે જ છે. તો હવે હું ખોલીશ કે એની અંદર શું છે અને એકાદ વસ્તુ તમને પણ બતાવું કે કેવા કપડાં છે, શું છે. તો બન્યા રહેજો વિડીયોમાં. અને પાછું દિલથી thank you જેટલા પણ લોકોએ બર્થડે વિશ કર્યું છે બધાને. અને જો હવે આગળનો Video તારે એવું છે તો નહીં, એટલે હું પહેલાં આમાં ખોલી લઉં કે શું છે. તો ભાઈ એક ગિફ્ટમાં તો આ બહુ મસ્ત પિંક કલરનો ડ્રેસ છે, આખો પિંક, તો બહુ મસ્ત છે. અને હવે આમાં જોઈએ કે શું છે. અંદર એક શર્ટ છે. તો ભાઈ આની અંદર છે આ ટોપ, મસ્ત છે આ ડ્રેસ. અને આ બધામાં પણ છે કપડાં, તો ભાઈ મસ્ત છે. થોડાક વેસ્ટર્ન છે, થોડો ડ્રેસ પણ છે. તો thank you મયુર એટલી મસ્ત ગિફ્ટ માટે. અને હવે આ હીરવાને લોકો આવે એટલે કંઈક જોઈએ. અને શનિ રવિ છે તો પપ્પાને એ લોકો પણ આવવાના છે, તો ક્યારે આવે, શું કરીએ કાલે, એના માટે તમારે બન્યા રહેવાનું છે અને જોવાનું છે નેક્સ્ટ બ્લોગ. તો સ્ટે ટ્યુન અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો ભાઈ પેલા કરી લઈએ દર્શન. જય શ્રી કૃષ્ણ મમ્મી, મજામાં? ચાલો મારે જવાનું છે જુનાગઢ અને આજે થોડુંક કામ છે અને શનિ રવિ છે, તો ચાલો ફટાફટ જઈએ ને જુનાગઢ જઈને મળીએ બધાને. શું કે મમ્મીને આવવાનું હતું બામણાસા રોકવા જવાનું હતું એના પપ્પાના ઘરે, પણ મારા પપ્પા કે મારે પણ આવવું, એટલે હવે એ લોકો કાલે જશે, કેમ કે આજે તો કેન્સલ થયું મમ્મીને આવવાનું. બાકી મારે મમ્મીને બામણાસા મૂકીને જવાનું હતું, મેં કાલે કીધું હતું એમ, પણ કેન્સલ થયું. તો આપણે જઈએ જુનાગઢ હવે.
તો ભાઈ હું ને મયુર આવ્યા હતા થોડાક ફોટોશૂટ કરવા. આ જે ડ્રેસ મેં પહેરેલો છે એનું કોલાબરેશન કરવાનો હતો, એના માટે રીલ્સ બનાવવાની હતી, તો બનાવી લીધી છે. અને અમે આવ્યા હતા એગ્રીમાં, અને અહીંયા બહુ મસ્ત વાતાવરણ છે.
અત્યારે મારે જવા મારે જવાનું છે બહાર જમવા. વિપુલ છે, મહેશ છે આજે.
મયુરને બહાર જમવા જવાનું. તો ભાઈ મસ્ત શૂટ કરી લીધું. અને તમારે જો જોવું હોય તો ઇન્સ્ટાગ્રામમાં પેજ ઉપર જોવા મળશે, અને રીવા ફેશન કરીને છે, ત્યાંનું આ કલેક્શન છે, તો જોઈ લેજો.
ભાઈ ફોટોશૂટ કરી અને આવી ગયા ઘરે, અને ત્યાં મચ્છર બહુ હતા એટલે મચ્છર ખાઈ ગયા
બહુ કઈડાઓ પણ હા પૂછો
એમ ને. અને ગિફ્ટ નો તો હું ત્યાં લઈ નહોતા ગયા, હા ભૂલાઈ ગયું હતું.
ભૂલાઈ ગયું તું.
અને કેમ કે સરપ્રાઈઝ પાઈ લીધી એવી આપી હતી ને કે એ તો કીધું છે બંસીએ કે આખી સોસાયટી બહાર આવી કે આને ઘરે શું થયું. કદાચ એ મુમેન્ટ આવ્યો ને તમે કહેત કે ઓહો યાર આટલું બધું, અને એવી બધા રાડો નાખી.
હમ
અને પછી ગિફ્ટ બધું ભૂલાઈ ગયું હતું, કેમ કે એ વૃંદા અને રાણીભાઈ બધું કરીને લઈ આવ્યા હતા પેકિંગ. તો બહુ કરી કા?
અમે ફોટો શૂટ કરીને આવી ગયા અને thank you મયુરના તો કીધું જ છે મેં ઘણી વાર, પણ ઘરના ઘરના હું thank you કહેવાનું હોય, ઘરના ઘરના બહુ ન કહેવાનું હોય.
હા, હવે રૂબરૂ કે એમ. હમ, એ વાત સાચી. અને હીરવા બેન જો કેમેરાની સામે ને ખારેક આવી એટલે એ ઉપાડ લે ગોબા ખારેક ના.
ભૂખ લાગી
તો એને બહારનું ખાવાનું હોય ને એટલે કઈ ભાવે નહીં. જો જો તો ચાલો, હીરવા માટે પણ એક ગિફ્ટ છે અને બહુ મસ્ત છે. તો હીરવા હમણાં ફટાફટ અનબોક્સિંગ કરશે.
અને તમારે જો લેવું હોય નાના છોકરાઓ માટે એવું કંઈક ક્રિએટિવ કે જેમાં છોકરાઓ કંઈક શીખે અને એને મજા આવે ને ઇન્ટરેસ્ટિંગ એ લાગે,
યસ, મજા આવે અને એને રમકડાનું રમકડું થઈ જાય.
તો જો એ શું ગિફ્ટ છે હીરવા એની રાતે જ ખોલશે. ખોલીશ ને હીરવા?
અનબોક્સિંગ કરશે અને ક્યાંથી લીધું એ પછી કહીએ, પેલા તમને ગમે કે નહીં એ કહેજો.
તો ચલો ચલો,
અને એમાં બહુ મસ્ત છે. એમાં એક પાવર બેક પણ જો હે, એટલે હીરવા એ પણ લઈને બેસી ગઈ.
બેહી જા.
હા રાખો. તો એ ખોલીએ, તમને કઈ આઈડિયા આવ્યો હોય તો જોવું પેલા કે શું હશે.
હમ,
એક મિનિટ, હું આવું.
હા હા, આને તો વળી હું લેવા જાતી છે.
હા,
કા તો લઉં છું, ડૂબતી નથી તેમાં.
હવે આ ચાલુ કેમ થાય?
ઓલો ચાપ ચાલુ કર પાવર બેંકમાં.
પાવર બેંકમાં છે.
એ ઉભા રહ્યો.
હોય હોય, કમ્પ્લીટ થઈ ગયું, એનું સ્ટેજ તૈયાર થઈ ગયું. અને એ છે ભાઈ માર્કર બોર્ડ.
ભાઈ નાના છોકરાનો બર્થડે આવતો હોય એને તમારે યુનિક કંઈક ગિફ્ટ આપવું હોય તો તમે જોઈ શકો કે આ મસ્ત આખો ડિજિટલ બોર્ડ છે. મતલબ ક્રિએટિવિટી છોકરાઓને આમ કંઈક કરવાની મજા આવે. અને આની અંદર તમે ડિજિટલી લખી પણ શકો. દાખલા તરીકે હું લખું હીરવા,
વાહ,
પછી મારું નામ લખતો
ના, મારે દખલ કર્યું નહીં લાગે. મારા લેવું ફૂસ
શું કરશું આપણે?
સાફ કરશું,
અને થોડોક હે ને ભાઈ, હમ,
વજન દેવો પડશે.
જોતા
બસ લે હવે
હીરવા હે ને એવી અડે ને કે બધું વયું જાય, લાઈટ બંધ થઈ જાય.
વયું જ જાહે. આમ જો,
હરખું પકડે એટલે કમ્પ્લીટ થઈ જાય ભાઈ. મસ્ત છે કે નહીં? કામ જોરદાર છે, છોકરાનો મજા આવે. જો લાઈટ એવું થાય કે હે ને પાવર બેંકમાંથી
બંધ થઈ જાય.
પાવર બેંકથી પિન હલી જાય.
હમ સીધો પ્લગ હોય તો તો વાંધો ન આવે.
એટલે નાના છોકરાઓ આમાં મસ્ત ક્રિએટિવિટી કરી શકે. તો તમારે જો લેવાનું હોય તો નીચે અમે લિંક આપી દઈશું ડિસ્ક્રિપ્શનમાં, તો ત્યાંથી તમે ઓર્ડર કરી
યસ,
આવો રૂમાલ આવશે
શકો. નાના છોકરાઓ માટે મસ્ત ગિફ્ટ છે.
અને એની હારે આવે છે એટલા બધી કલર્સ
કલર્સ
અને બે રૂમાલ આવશે.
અને બે રૂમાલ આવશે ભાઈ, હીરવા કે છે.
અને મેન્યુ લઈ આવશે કે
હા, વાહ, સરસ.
મેન્યુ આવશે.
જો તો, pink colour my favourite colour, my favourite.
હા, હવે એ લખશે. ઓહ સરસ, okay okay.
Okay okay.
દેખાડું છે બધાને?
હા, દેખાડવું જ છે આપણે. જોઈ ને હીરવાની અમારી ભાષા.
આ હું
આ ઉર્દુમાં લખે છે હીરવા.
ઉર્દુમાં લખો, ઓકે.
ઓકે, હાલો હવે ચેકી નાખો. હા, ઝડપથી.
ભાઈ, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ડીઓડેપ જુનાગઢ, તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં અને ઓનલાઈન મંગાવી શકો.
યસ, એમ વાહ. હીરવા લગભગ કેટલા દી રહેવા દે જોઈએ હવે
રેવા જ દે હો તમારાથી તો. તમે તો અડધું એમાન રેવા દો.
તો સારું. જો
કાટા.
હેલો એવરીવન, તો ભાઈ અમે આવી ગયા છે પીઝા ખાવા બડીઝના. અને મહેશ છે, હું છે, સાગર છે, વિપુલ છે. અને આ લોકોએ તો ભાઈ બે બે હે ને બે બે ડીશું ભરી હતી. અમારો ખૂંખાર વ્યક્તિ આવે હમણાં. હું કહેતો તો મહિલા મન ન ભાવે કા? હા, અને હમણાં આવે. શું હાલે સાગર, મજા? તો ભાઈ કોકટેલ આવી ગયું, ઓલા મોકટેલ આવી ગયું અને મોજીતોનું મગાવ્યું. અને એ આ એક ડીશ એની ભરી અને આ બીજી લઈ આવ્યો, બોલો. અને પાછો હું કે મને તો આવું કઈ ન હાલે. એ હું કહેતો હતો,
આવું ખાવું છે, ન ખાવું.
હા એમ કરતો હતો. અને આની બે બે ડીશો ભરી, બોલો. અને જો ભાઈ વેરાયટી છે જબરી ટેસ્ટી. કેમ છે મહિલા? એક નંબર ના તો તંતા.
થ્રી ઇડિયટ જેવું કર્યું.
અચ્છા ચાલો
એડજસ્ટ કરી લે, કરી લીધું.
હાલો હવે હે ને ફટાફટ ખાઈ લઈ. કેમ હે પીઝા ચાલુ થઈ ગયા અને દાંત વાર દીધો ઓલામાં, તો હવે આમાં વેર ગયા. પીઝા ખાઈ લઈએ. અને આમાં તો આ લોકો સાહસ એટલું નહીં કરે પીઝામાં તો. હા, કે આ તો નહીં હાલે તો પાછું ઓલું ચાલુ કરી દેશે.